બ્રેકિંગ ન્યૂઝથી શરૂઆત કરીશું. અમદાવાદમાં એએમસીની ટીમ પર પથ્થરમારો થયો છે. ડિમોલિશન દરમિયાન પથ્થરમારો થયો છે. ઘોડાસરમાં જયશ્રી સોસાયટી પાસે આ પથ્થરમારો. નોટિસ આપ્યા વગર દુકાનો તોડવાનો આરોપ છે. એક દુકાન તોડવા જતા સમગ્ર વિવાદ સર્જાયો છે. તો લોકોના ટોળે ટોળા ત્યાં ભેગા થઈ ગયા હતા અને આપ જુઓ, પીસીઆર વાન પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે, કાચ તોડી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ એવો પણ સ્થાનિકોનો આરોપ છે કે સતત આજે એક દુકાન છે તેને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. હપ્તા વસૂલીનો પણ આરોપ સ્થાનિક લોકોએ લગાવ્યો છે. જે અધિકારીઓ છે વારંવાર અહીંયા આવે છે. તો સ્થાનિકોની ભીડ છે અને તેમની માંગ છે કે અધિકારીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે. સીધા જઈશું, સપના શર્મા ઘટના સ્થળેથી અમારી સાથે જોડાઈ ગયા છે. સપના, શું સ્થિતિ છે, શું કહી રહ્યા છે સ્થાનિકો?
બિલકુલ દીક્ષિતા, થોડા સમય પહેલા અહીં એએમસીની જે ગાડી છે એના પર પથ્થરમારો થયો અને હવે જે વેપારીઓ છે તેઓ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, આખી ઘટના શું થઈ?
આ અમારા એક વેપારી મિત્ર છે, તેમના ત્યાં આગળ બે વાર ડિમોલેશન કર્યા બાદ પણ ત્રીજી વાર વગર નોટિસે ડિમોલેશન કરવા આવી ગયા, વગર કોઈ નોટિસે, વગર કોઈ પોલીસ પ્રોટેક્શને, માત્ર ને માત્ર ખંડ હપ્તા ખંડણી વસૂલવા માટે. અને તેમના વાઈફે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. એટલે અમારી માંગણી છે કે જે પણ અધિકારી છે તેના ઉપર એફઆઈઆર કરવામાં આવે. એના માટે અમે પોલીસ સ્ટેશન જઈ રહ્યા છીએ.
અચ્છા, કેટલા વેપારીઓ સાથે છે?
આ જે જીઆઈડીસી વટવા રોડનું આખું વેપારી એસોસિએશન અમારી સાથે છે. એએમસી જાણે કિન્નાખોરી રાખતી હોય આમ આ રીતે આ એક જ વેપારીને વારંવાર આ બે વર્ષથી રંજાડે છે. આજે જાણે સાઉથના પિક્ચરના ગુંડા આવતા હોય એ રીતે આ લોકો એએમસીના ગુંડા આવી ગયા. વેપારીએ તથા એની પત્નીએ કગર્યા, રડ્યા, એને પગે લાગે આજીજી કરી. સ્થાનિકોએ સમજાવવાનો પ્રયત્ન કર્યો, તે છતાં આ લોકો માન્યા નહીં. આ લોકોની બર્બરતા તો ત્યાં સુધી પહોંચી કે બેને જ્યાં સુધી પોતાની જાત પર કેરોસીન છાંટીને દિવાસળી ચાપી દીધી, તે છતાં આ લોકો એટલા નિર્દય અને નાલાયક બન્યા કે બેન અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. તો આનો જવાબદાર કોણ? આખું વેપારી એસોસિએશન. અમે અત્યારે પોલીસ સ્ટેશન જઈએ છીએ અને અમારી એવી માંગણી છે કે જેટલા અધિકારી આવ્યા હતા એ બધા ઉપર એફઆઈઆર દાખલ થાય અને એમને જેલની પાછળ જવું પડે.
બિલકુલ, જે પણ જવાબદાર લોકો છે દીક્ષિતા, એ લોકો ઉપર પગલાં લેવાય તે પ્રકારની માંગણી અત્યારે કરવામાં આવી રહી છે. અને હાલ તમામ જે વેપારી એસોસિએશનના જે લોકો છે, આસપાસની દુકાનના જે લોકો છે, તે લોકો અત્યારે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને સાથે જ તેમની માંગણી એવી છે કે જવાબદાર લોકો સામે પગલાં લેવા જોઈએ અને એફઆઈઆર થવી જોઈએ. તે પ્રકારની માંગણી સાથે તમામ જે વેપારીઓ છે તેમણે દુકાન અત્યારે બંધ કરી છે અને સાથે જ તેઓ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને પોલીસ ન્યાયિક કાર્યવાહી કરે તે પ્રકારની માંગણી તમામ જે વેપારીઓ છે તેઓ કરી રહ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ઘોડાસરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. વેપારી એસોસિએશન છે તેણે પણ સપોર્ટ આપ્યો છે, સ્થાનિકો છે તે પણ જોડાયા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, કારણ કે આ સિલસિલો છે હેરાનગતિનો એ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો છે. તેના સ્થાનિકોનું એવું કહેવું છે, વેપારીઓનું એવું કહેવું છે અને એમણે એવું પણ કહ્યું છે કે જ્યારે અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા ત્યારે પણ એ વેપારી છે કે જેને સતત ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. વેપારી આજીજી કરી કે સાહેબ અમને જવા દો, પૈસા લઈ લો તમે, તેમ છતાં પણ તેમને જવા નહોતા દીધા અને આખરે તેમની પત્નીએ પણ બે હાથ જોડીને માફી પણ માંગી કે અમારી ભૂલ થતી હોય અમને છોડી દો. વારે વારે આ પ્રકારની હેરાનગતિ તે લોકોથી સહન નથી થતી અને તેમની પત્નીએ આત્મવિલોપન કર્યું અને હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે તેઓ ઝૂલા ખાઈ રહ્યા છે. ત્યારે એક જ માંગ વેપારીઓની છે કે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. હપ્તાખોરી ચાલી રહી છે, અધિકારીઓ જે સતત આવી રહ્યા છે એમના ત્યાં એ લોકોની તપાસ કરવામાં આવે અને નીતિ નિયમો શું હતા, શું નીતિ નિયમ પ્રમાણે તમને નોટિસ આપવામાં આવી હતી? એ નોટિસ આપ્યા પછી જ આ બાંધકામ છે એ તોડવામાં આવ્યું હતું. એક જ વેપારીને કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને તે લોકો ન્યાય માંગી રહ્યા છે કે અમને ન્યાય આપો, અમને ન્યાય જોઈએ છે, આ પ્રકારની બર્બરતા અમે સહન નહીં કરીએ. સપના અમારી સાથે જોડાયેલા છે. સપના, કયા કયા અધિકારીઓ આવતા હતા અને કેટલા સમયથી આ પ્રકારનો ત્રાસ ત્યાંના લોકોને થઈ રહ્યો છે?
બિલકુલ દીક્ષિતા, એસ્ટેટ વિભાગની જે ટીમ હોય છે સામાન્ય રીતે એમની જ કામગીરી કરવાની હોય છે કે જ્યારે ગેરકાયદેસર દબાણ હોય, પરંતુ આ પહેલાં જ્યારે પણ અંતિમ તબક્કો આવે એની પહેલાં ત્રણ વખત નોટિસ આપવાની થાય છે, પરંતુ સ્થાનિકોનું જે વેપારીઓ છે તેમનું કહેવું છે કે આવી કોઈ જ નોટિસ પહેલાં પાઠવવામાં નથી આવી અને દર વખતે એક પૈસાની માંગણી તેમની તરફથી કરવામાં આવતી હતી અને અંતે આજે વેપારીના પત્ની છે તેઓ કંટાળી જઈને તેમણે આત્મવિલોપન કર્યું અને સાથે જ જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. અચ્છા, જેમણે આત્મવિલોપન કર્યું અત્યારે તેમની સ્થિતિ શું છે, એવો ક્યાં છે અત્યારે?
બેનનો અત્યારે હાલની માહિતી પ્રમાણે એંસી ટકા કરતાં વધારે દાઝી ગયા છે અને એ જીવન મરણની વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, એલજી હોસ્પિટલમાં છે.
અચ્છા, આ તમામ જે વેપારીઓ જેઓ આપ સબ વિરોધ કરી રહ્યા છો, ક્યાં સુધી આ વિરોધ યથાવત રહેશો, આપ ક્યાં જઈ રહ્યા છો?
વિરોધ યથાવત ત્યાં સુધી રહેશે કે જે અધિકારીઓ આવ્યા હતા અને જેમને ગુંડાગર્દીના કારણે બેને આત્મવિલોપન કરવું પડ્યું છે એ અધિકારીઓ જેલની પાછળના સળિયાના ગણે ત્યાં સુધી.
અચ્છા, કોણ કોણ આવતું હતું
કોણ કોણ મતલબ
હપ્તા માટે? કોણ કોણ આવતું હતું
હપ્તા માટે વારંવાર કોર્પોરેશનના અધિકારીઓ આવે છે. છેલ્લા બે વર્ષની અંદર વારંવાર અધિકારીઓ બદલાય ત્યારે બી આવે છે. દૂધડી અહીંના વેપાર નાના વેપારીઓ જાણે દૂધડી ગાય હોય એમ અહીંના સ્થાનિક કોર્પોરેટરો અને કોર્પોરેશનના અધિકારીઓની મિલીભગતથી કોઈક એક ઈંટની દિવાલ દિવાલ પર ઈંટ પણ મૂકે તો હપ્તા લેવા આ લોકો દોડી આવે છે.
અચ્છા, કોણ આવતા હતા, કયા વિભાગના લોકો આવતા હતા, કયા કયા ક્લાસના અધિકારીઓ આવતા હતા?
પૂર્વ ઝોનના અધિકારીઓ આવે અને એ ક્લાસ થ્રી કે ક્લાસ ટુ બહુ બહુ તો કાં તો ચોથા વર્ગનો કર્મચારી હોય, કેમ કે આ સરકારના રાજમાં હંમેશા અધિકારી હોય કે વેપારી હોય એ નાના માણસોને મારવા પડી છે.
અચ્છા, કેટલી વાર આવતા હતા અને આવીને શું કહે એ લોકો?
બિલકુલ
આવીને એ જ વાત કરે કે ભાઈ તમને આ નોટિસ બજાવી હતી એના માટે અમે તોડવા આવ્યા છે, અથવા તો સેટલમેન્ટમાં બેસો. આ નાક દબાઈને મોં ખોલાવાના ધંધા છે. એમના હપ્તા લેવા માટે વેપારીઓને રંજાડી અને પૈસા પૈસા ખંખેરવાનો ધંધો કરે છે.
બિલકુલ
બિલકુલ દીક્ષિતા, આક્ષેપો આપ હાલ જોઈ શકો છો. તમામ જે લોકો છે તેઓ મ્યુનિસિપાલિટી મુર્દાબાદના નારા પણ લગાવી રહ્યા છે અને હપ્તા રાજ ચલાવતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે, એ રોષ જે છે એના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે અને જે વેપારીઓ છે તેમનામાં નારાજગી એએમસી પ્રત્યે જોવા મળી રહી છે. દીક્ષિતા.
બિલકુલ બિલકુલ સપના, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. આ દ્રશ્યો ઘોડાસરના અમે આપને બતાવી રહ્યા છે. અત્યારે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને તે લોકો બેનરો સાથે પોલીસ સ્ટેશન ખાતે જઈ રહ્યા છે. તેમની માંગણી સંતોષવામાં આવે તેવી તેમની માંગ છે.